હે ઘુઘુ બટી, આપડા તારી જોઈનમાં ચઈ ગાડી બોધશો?
એ પપ્પા, મારે તો હે ને કાળી ખરપિયો ગાડી બોધવી હે.
હવે બટી, કાળી ખરપીઓમાં તો કાળો પાડો પેણવા હેડ્યો હોય એવો લાગીશ તું.
પપ્પા.
હવે પપ્પાની વહુ, એક તો તારું મોઢું કાળું ડમર જેવું અને એમાંય કાળી ગાડી. હવે તું કાળી ગાડીમાંથી નેસો ઉતરતો હોય અને વેવણની નજર તારા ઉપર પડી ને તો ઓલી તારી માં કોમામ જાતી રહેશે હોવે.
હારું તો ફોર્ચ્યુનર લાવજો રી.
હવે ફોર્ચ્યુનર નું બજેટ નથી, આપણે વહતા વાળી વરના લાવશે રે બટા.
હવે વરનામાં પહેરવા મુની જુ.
હારું તો હું પેણીશ પ્રો.
પપ્પા.
આમાં બટી એવું છે ને કે વરનામાં ઉપર ફડક્યું ખોલે એટલે તાર સોટી બારે રાખવી હોય ને તો રખાય, બીજી ગાડીમાં તાર સોટી દબાઈ જાય.
હા, ઈ વાત સાચી, માર ચોટી દબાઈ મન ના ગમે.
આ કાળ મોઢો પણ કતરાતો ને કતરાતો જ હોય છે. શું કહો વેરશીબા, શેની તૈયારીઓ ચાલુ છે?
આ અમારે ઘુઘુનું હગું પાકું છું છે ને એટલે લગ્નની તૈયારીਆਂ કરે હરા બાપ જીચરો બે.
એવું છે એમ ને? પણ આ ગામમાં વાતા થાય હરી કે ઘુઘુન વહુ કોકને લઈને જાતી રહી છે.
હવે જાતી નથી રહી, જાતી રીતી અને લાયરી પાસી આખા ગામમાં સાવો કર્યો મન તો.
એ વાત તો હાસી તમારી, પણ બચારા ઘુઘુની જિંદગી આમાં બગડી જશે એનું શું?
હા તો અમે ચા સુધરેલી છે, કાળા ભૂંડની જેમ ગામમાં ભાટકતો હોય છે, ઓઢા સિવાય કોઈ બોલાવે છે એને?
પપ્પા.
હવે બોળો નથી તારો પપ્પો તે રાયડા પાડે છે.
માહોલ બગડે એની પેલા નીકળી જાવ હારું. હારું હેડો વેરશીબા, મારે ક્ષેત્ર વાડ કરવાની છે તો મળા પછી લગ્નમાં હો.
હારું ભયા, આવજો. હલો.
અરે વેરશીજી, આ ઇન્સ્ટાગ્રામમાં શું આડે હારું તમારા છોકરાનું છોકરી ભાજી જીતી એની હારે તમે એના લગ્ન કરાવો હરાવલા ઘોઘલાના સોટી વાળાના.
આખા મલકમાં વાત ફેલાઈ ગઈ તારા નોમની.
પપ્પા.
કાળજા ગાધા પપ્પા પપ્પા કરીને. શું છે તારે?
ફુવો આયા.
આટલા રીહમાં ચમ આવે હેરા પણ?
પાણી લાવો પાણી.
લો.
એટલે આ બધું હું શું આપણું હરો?
ઓ હતારી ઓએ ખબર પડી ગઈ. હવે આમાં એવું હતું ને.
શું બાપાનું તપેલું એવું હતું? આ છોકરાનું તો વિચારવું પડે ને.
હવે એનું તો હું વિચારું છું.
શું તોલડું વિચારો છો?
હવે એણે મને કીધું તું કે સોડી મને ગમે છે, નકર મેં તો એને સમજાયો તો કે હવે આ સોડી કોકને લઈને જાતી રહેલી છે અને આપણા ઘરમાં ખબર પડશે ને તો આપણી આબરૂ જાશે એમ.